હેલો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જો હું આવી ગઈ છું મારા ગામડે અને મારા ખેતરમાં કામ ચાલુ છે. કપાસનું કામ ચાલુ છે. બધાને નેંદવા બોલાયા છે. જે વચ્ચે વચ્ચે ઘાસ ઉગી જાય ને એને સાફ કરવું જરૂરી છે.
ના રે, આવો કઈ વિડીયો ભાવ.
આ મારા પપ્પા છે અને ખેતરમાં કામ ચાલુ છે, તમે જોઈ શકો છો.
આ કઈ આ દાંતરડું નહીં.
હે તો અમારી આવો એમ
પાડો હોય.
વિડીયો ઉતારવાનો છે મારે તો.
Anita આવો.
આયા જો બધા કામ કરે છે.
કોણ?
વિડીયો.
ફોટા પાડો ફોટા.
હા, તમારા ફોટા લઈ જવાના ને તમને યુટ્યુબ પર.
માથા હાલું નાખવા દે બૂટ.
નાખી લો, નાખી લો. જો
બકરા હકરા ને બધાને પાડજે બુરજી બકરા.
હા, ખેતરમાં કામ ચાલુ છે.
આ નય બકર ને બકરી ધંધન જોડે તો આગી જી.
ને અમારા ગંગાબા કાકી બોલો, મજામાં?
હા, મજા.
અમારા મમ્મી ખેતરમાં કામ કરે છે. જો ખેતરમાં ચાલે છે કામ. જો ખેતરમાં હલ્લકડું ચાલે છે.
એ ના બેસે બધા એક સાહમાં બધા ખબર. આ બધા ઝેર ઝેરી ટુકડા છે છે અધૂરા થઈ દન મેલેલા એ.
કેવું રાહ જોજો જીવડું ખાવા માટે.
અહીં રાવ બધા.
એ ચાલો તો ત્યાં.
જોઈ લો, અમારું ખેતર છે અને હું ખેતરમાં આવી ગઈ છું. બધા જ કામ કરે છે. આ ઘાસ ઉગી જાય ને કપાસની વચ્ચે જે ઘાસ ઉગી ગયું છે, આ કપાસ છે, કપાસ.
આ મોટા લે, આ બધા મોટા.
આ કપાસ છે, કપાસની ખેતી.
અને આ બગલા છે. આ કરવાથી એમને એટલે ફરે છે કે એ અળસિયા ખાઈ શકે, જીવાત ખાઈ શકે એટલે. કાકા ફેમસ થઈ જશે. બળદ બી બિચારા થાકી ગયા. જો શ્વાસ લે છે જોર જોરથી, કામ કરી કરી થાકી ગયા. यही शाम है यही सवेरा हो, यही शाम है यही सवेरा है, अलबेला ऐसा ऐसा દેશ હે મેરા હો. ગામડામાં કેટલી શાંતિ હોય છે. માણસ માટે એક જ વસ્તુ છે શાંતિ માટે, ગામડું. અને આ ખેતર છે અમારું, જોઈ લો. બધું કામ ચાલુ છે બધી જગ્યાએ. અહીંયા પણ જો આ બકરીઓ છે અને આ સરગવાનું ઝાડ છે, સરગવો થાય એના પર. જો ખેતર અને કેવું છે, શું છે, કમેન્ટ કરો. મારા પપ્પા કામ કરે છે ખેતરમાં. આ બળદગાડું ચાલુ છે, બગલા પાછળ બેઠા છે ને બહુ શાંતિ છે અહીંયા. સારું લાગે છે અહીંયા આવવાનું, અહીંયા રહેવું બી ગમે છે. પણ તકલીફ એક જ છે, માણસ જોડે કોઈ ઇન્કમ નથી હોતી. જો ને આ બોર છે, જંગલી બોર, આ ચણી બોર કહેવાય ને, એ આપણે ખાઈએ છે ને, માર્કેટમાં મળે છે. અને આ જો આ કપાસની ખેતી છે, કપાસ કર્યા છે. આ વચ્ચે વચ્ચે આ કપાસ છે. પપ્પાએ ચોળી રોપી છે વચ્ચે, ગવાર કરી છે, પણ એ હજુ ઉગી નથી. અને આ કોઠાનું ઝાડ છે, જો ઉપર કોઠા થયા છે બહુ ખાટા મીઠા કોઠા, જોઈ લો. આ બોર છે અને ખાટા મીઠા સરસ હોય, આ ખાઈ શકાય.
પાડે.
જો અમારા પપ્પા આ કામ કરે છે જો.
માણસ રાખીએ પણ કામ આપણે બી કરવું પડે. મારા પપ્પા જાતે કરે છે. મમ્મીને તો એ લોકો
નહીં કર ઈખોન 20 બસ ટાઈમ જો આમ ઘડિયાળ હું જોતા. હા, એમાં આવીએ ને. હા, બસ આવી જાવ. તારો ફોટો. હા, દેખાય.
મને પણ આવડે છે આવું બધું કામ.
હમ. આવો સાઈડ સાઈડનું બધું સાફ કરવાનું.
આ બધું કરવાનું ને.
હમ.
શું કેમ હસે છે તું?
મારું અમુક તો હરખાની આદત નહીં કરે.
હમ.
ખારું રાખ્યું.
આપણા પપ્પા તમને ખબર તો છે.
હમ.
કશું બોલવાનું નહીં.
એ તો પાટલા તો ના કાઢો ચાલે. હા, એ આપ સાફ જ કરી દે. આ પાટલા તો.
ફોન ચાલુ છે. બોલવાનું કઈ અંદર. हेलो दोस्तों, हमारा वीडियो अच्छा लगे तो लाइक करो, शेयर करो। और देखो ये हम काम कर रहे हैं खेत में। मेरे बाबा अकेले अकेले करते हैं इसलिए। और आप भी आ जाओ काम करने के लिए।
આમાં
ઘાસ તો નખાયું જ છે, પેલું નખાયું હે.
ये कपास है, देखो मेरा Anita हो ही।
हाय हाय, ये देखो, इसको बोलते हैं दरामदी।
आ मेरी बहन है, आ मेरी छोटी बहन है, आ मेरा Anita फोए।
और ये खेत में काम करते हैं, बोल।
और आ खेत में काम करते हैं।
काट के रखूंगी।
आवा दो।
<laughs> જાડી પાછળ ઊંઘી ના કાકા, વિમલ વિમલ ખાઓ છો? મંગાવું?
હા.
બધું ખેતર ખેડાઈ ગયું છે અને આ ચાલુ છે હલ જોડવાનું કામ.